હલો, જય હિન્દ, જય ભારત મિત્રો. આપણે જોઈએ છીએ થાઈલેન્ડનું, એટલે કે વિશ્વમાં જેને સુંદર સિટી તરીકે નામ આવ્યું છે એવું બેંગકોક. બેંગકોક નગરીનું આ એરપોર્ટ છે. આપ જે જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો, એ બેંગકોક થાઈલેન્ડનું મહાન સિટી ગણવામાં આવે છે. વિશ્વમાં જે સિટીઓનું જેની ગણના થાય છે એ બેંગકોક સિટીનું આપણે જે જોઈ રહ્યા છો તે એરપોર્ટથી આપણે જોઈએ છીએ, રોડ પર આવી ગયા છીએ. સરસ મજાની આ બે થાઈલેન્ડની બસ આપણને જોવા મળી છે. સરસ મજા આપ જોઈ રહ્યા છો, બધા કલર કલરની. એનો હાઈવે જુઓ ને એનો નજારો પણ તમે જોશો તો ખ્યાલ આવશે, ખરેખર જોવા લાયક છે. મેટ્રો ટ્રેન પણ ઉપર ચાલે છે, નીચે બસ ચાલે છે. આપણે નજર સામે જોઈ રહ્યા છો, આ એક એરપોર્ટ છે. અહીંયાથી વિમાનોની અવર જવર થાય છે અને અહીંયાથી ટુરિઝમમાં જે લોકો જતા હોય છે તેમને જેમના ટૂર પેકેજવાળા હોય છે પોતાની ફોર વ્હીલમાં લઈ જાય છે, એને આખું બેંગકોક સિટીની સફર કરે છે અને પછી પોતે પોતાની ગેસ્ટ હાઉસ જ્યાં હોય ત્યાં આગળ મૂકવામાં આવે છે. આવી સુવિધાઓ ટૂર પેકેજમાં મળે છે. હવે આપણે જોઈ રહ્યા છે કે એકદમ બેંગકોક નગરીનું સિટી છે. અહીંયા એરપોર્ટ ઉપર જ છીએ હજી. આજુબાજુમાં આપણે ફરી રહ્યા છીએ એરપોર્ટની અંદર અને એરપોર્ટ તરફ તમને જોવા મળશે. આ તેમના એક સડકનો સારામાં સારો એક નજારો છે. અહીંયાની જે કામગીરી છે તે નજર સામે આપ જોઈ રહ્યા છો, ફોર વ્હીલ પણ જોઈ રહ્યા છો. અહીંયાનું થાઈલેન્ડનું એ દ્રશ્ય છે બેંગકોકનું, એ અલગ જ દિશામાં છે. મારા સાથી મિત્રો છે એ ફોર વ્હીલમાં સફર કરે છે, બધા સૌરાષ્ટ્રના જ છે અને એક સાથે એમ થયું કે થાઈલેન્ડ બેંગકોક સિટી આપણે જોવા જવાનું છે. માનસીજી ગોહિલ, ગામ પસવાળા, એ આપણે નજર સામે જોઈ રહ્યા છો. મારા સાથી મિત્રો બધા પણ આપને જોવા રહ્યા છો. ધીમે ધીમે હું શૂટિંગ કરી રહ્યો છું, આપ એ પણ નિહાળી રહ્યા છો. તો આ થાઈલેન્ડનું બેંગકોક સિટી છે. સુંદર રસ્તાઓ આપ જોવો છો કે ફોર લાઇન છે, એની આજુબાજુમાં મેટ્રો ટ્રેન પણ ચાલે છે. નજીવી દ્રષ્ટિથી તમે જોશો તો ખ્યાલ આવે છે અહીંયા આગળ સુંદર મજાનું વાદળછાયું વાતાવરણ છે. આના તમે રોડ જોશો, અહીંયાની જે વ્યવસ્થા છે થાઈ થાઈલેન્ડના બેંગકોક સિટીની, એ કહેવાય છે કે હીરા બજારમાં મોટામાં મોટું સ્થાન લેવેશ કરતું એટલે એટલે બેંગકોક છે. અને ખાસ અમારા સાથી મિત્રોને અમે નક્કી કર્યું કે બેંગકોકમાં એકવાર અવશ્ય ફરશું. તો આ જે નજારો તમે જોઈ રહ્યા છો તે અહીંયા બેંગકોક સિટીનો છે. રોડ ઉપર સફર કરી રહ્યા છો, અહીંયા નગરી તમે જુઓ છો, અહીંયાનું જે મકાનો છે એ પણ તમે જોઈ રહ્યા છો. સરસ મજાના અહીંયાનું રોડ શો જોઈ રહ્યા છો. અહીંયાનું જે મકાનો છે બાંધવામાં આવેલા છે તે પણ સારામાં સારા આપણે નજર સામે જોઈ રહ્યા છો બેંગકોક સિટીનું. હાલમાં અમે બેંગકોક સિટીમાં જ ફરી રહ્યા છીએ. આ બેંકોક સિટીનો નજારો જુઓ તમે, અલગ અલગ રસ્તાઓ, ગ્રીન રસ્તાઓ તમે જોઈ રહ્યા છો. રોડ પર ફૂલદાની તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ફૂલદાની રોડ ઉપર છે. આ તેમની ફોર લાઇન છે, રોડ ઉપર સરસ મજાની ફૂલદાન છે. બીજું કે રોડની કેટલી સફાઈ છે એ જોવાનું પણ આપણે જોવાનું જ રહ્યું, કારણ કે અહીંયાનો નજારો કંઈક અલગ જ હોય છે. એટલે જ વિશ્વમાં સિટીઓમાં બેંકોકનું નામ મોખરે છે. અહીં રોડ પણ સાફસૂફ દેખાય છે. અહીંયાની જે કામગીરી છે સ્વચ્છ અને ક્લીન પણ છે. આપણે બધી નજર સામે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા જે દેખાય છે ફોર વ્હીલની અંદર બધી વસ્તુ તમે જોઈ રહ્યા છો. અહીંયાના વૃક્ષો છે ઘટાદાર, બંગલાની બાજુમાં પણ વૃક્ષો વાવેલા લોકો વાવે છે. વાતાવરણ માટે પણ વૃક્ષોનું વાવેતર છે, ફૂલદાનીઓ છે, સારા એવા વૃક્ષો છે. આપણે જોઈ રહ્યા છે વિમાન ઘરેથી વિમાન પણ ઉપર જઈ રહ્યું છે. એ પણ નજારો એક જોવા જેવો જોવાલાયક છે કે વિમાન આકાશમાંથી બેંકોક સિટી પસાર કરે ત્યાં સુધી બેંકોક સિટીની ઉપર જ વિમાનો બધા પછી દેશ વિદેશમાં જાય છે, કારણ કે મોટા સુવર્ણ ભૂમિ બેંકોકનું એરપોર્ટ છે. અહીંયા જોવો છો ઉપર ચાલે છે, બાજુમાં મેટ્રો ટ્રેન પણ છે. આમ નજારો જોજો જરાક દ્રષ્ટિથી તો ખ્યાલ આવશે કે અહીંયાનું સુવિધા કે એક બાજુ મેટ્રો ટ્રેન છે, એક બાજુ ફોર લાઇન છે. સરસ મજાનું અહીંયા આગળ જોવાલાયક સિટી પણ છે. અવશ્ય એકવાર સમય મળે તો અવશ્ય મિત્રો તમે બેંકોક સિટી લેજો એકવાર, પછી આગળ વિચાર કરજો, કારણ કે વિશ્વમાં બેંકોક સિટીનું બાંધકામ છે, વૃક્ષો છે, એને રસ્તાઓ છે, આ બધા જોવાલાયક હોય છે. એમાંથી કંઈક પ્રેરણા મળે છે. અહીંયાના મકાનો બનાવે છે તો કઈ રીતે બનાવે છે, અહીંયાના રોડ સુવિધાઓ છે તો સરસ મજાની સુવિધાઓ કઈ રીતે બનાવી રહ્યા છે. આપણે નજર સામે જોઈ રહ્યા છો અહીંયાના જે મકાનો છે આ રોડની બાજુમાં જ છે. અહીંયા વાહનોમાં પણ પાછળથી કોઈ પણ માની લો કે શુદ્ધ પેટ્રોલ વાપરવા આવતા છે, એક જરા પણ ધુમાડો વાહનમાં થતો નથી. એ પણ નજારો જોજો. અવાજ પણ ફોર વ્હીલનો કે તમને આવશે નહીં, પાછળથી ધુમાડો પણ નીકળે, કારણ કે દેશનો એનો કન્ટ્રીનો રૂલ્સ જ એવો છે કે ધુમાડો એવો વાહન બનાવતા નથી. આપ નજારા જોવો છો, નીચે પણ છે, ઉપર પણ તમે જોઈ રહ્યા છો. અહીંયાનું જે રોડ શો છે એ ફૂલદાની સમય સાથે રોડ શો કરવામાં આવે છે. મારા સાથી મિત્રો પણ અહીંયા આગળ ફોર વ્હીલનું માર્ગદર્શન કરી રહ્યા છે, એ શૂટિંગ પણ લઈ રહ્યા છે. એ પણ તમે નજારા જોઈ રહ્યા છો. એ સરસ મજાના અહીંયા જો હવે મધ્ય સ્તરે બેંગ્લોરની સિટીની બેંકોક સિટીની અંદર મધ્ય સ્તરે આપણે આવી રહ્યા છીએ. સૌ જોઈ રહ્યા છો સરસ મજાનો રોડ શો છે, ફૂલદાની છે અને સરસ મજાના મારા સાથી મિત્રો ફોર વ્હીલમાં સફર કરી રહ્યા છે.
આ બેંગકોક સિટી એવું નજરાળું ને નિરાળું છે કે સુંદર વાતાવરણ, સુંદર અનુકૂળ બધી જગ્યાઓ અહીંયા જોવાલાયક છે. એની સિટી જ કંઈ અલગ પ્રકારની છે, વાતાવરણ ઠંડુ રહે છે, સરસ મજાના રોડસો છે, સરસ મજાના વૃક્ષો છે. અહીંયા ફરવાલાયક ઘણા બધા સ્થળો છે. પણ અહીંયા આગળ જે બેંકોકની જે સફર છે એ બધું જોવા મળશે, કારણ કે બેંગકોકની પહેલાં સારી બાજુ સફર કરી લે એટલે આખી બેંગકોક નગરીનો આપણને ખ્યાલ આવી જાય કે ખરેખર આ સિટી છે કઈ રીતે બનાવેલું છે, એના રોડસો શું છે, વૃક્ષારોપણ કેવું છે, એની ફૂલદાની કઈ છે, એનું બાંધકામ કઈ રીતે કરવામાં આવ્યું છે, બધું સરસમાં સરસ. તમે જોશો કઈ પણ જગ્યાએ કચરો પણ નહીં હોય, રોડ શો તેના સારામાં સારા હશે.